નમસ્કાર, Aapnu Gujarat માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં રોટરી ડિસ્ટ્રિક્ટ પિંક પરેડમાં સારીથોન અને વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું. ઓક્ટોબર મહિનો આપણે કેન્સર અવેરનેસ મહિના તરીકે ઉજવતા હોઈએ છીએ, ત્યારે સ્ત્રીઓને થતા સ્તન કેન્સરમાં તેમને વધારે જાગૃત કરવા માટે તેમજ સ્તન કેન્સરના આગલા સ્ટેજને જાણવા અને સમજવા માટે રોટરી ડિસ્ટ્રિક્ટ 3055 સ્ટર્લિંગ હોસ્પિટલ્સ અમદાવાદના સહયોગથી અને રોટરી ક્લબ ઓફ અમદાવાદ અસ્મિતા દ્વારા પિંક પરેડ ટાઇટલ સાથે સારીથોન અને વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય આશય બ્રેસ્ટ કેન્સરથી મહિલાઓને અવેર કરીને તેમને સંપૂર્ણ માહિતીથી માહિતગાર કરવાનો હતો. સાથે સાથે પિંક પરેડના ટાઇટલ સ્પોન્સર એવા સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્ત્રીઓને ફ્રીમાં મેમોગ્રાફી ટેસ્ટ પણ કરી દેવામાં આવ્યો હતો. આ વોકાથોનના 400થી પણ વધારે મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં તેમને સવારે ઝુંબા કરાવીને અટલ બ્રિજ પર વોક કરાવવામાં આવ્યું હતું. આ પિંક સારીથોન યોજવાનો મુખ્ય હેતુ આપણી મહિલાઓને કેન્સર સામે લડવા અને હરાવવાના સંકલ્પના પ્રતીક તરીકે ગુલાબી સાડી પહેરવા માટે પ્રોત્સાહિત કરી શકે તેવો હતો. સાથે બ્રેસ્ટ કેન્સરથી દરેક વ્યક્તિ માહિતગાર થાય અને સમયસર તેની સારવાર કરાવી બ્રેસ્ટ કેન્સરથી મુક્તિ મેળવી શકે તે માટે આ પિંક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવિષ્યના કાર્યક્રમોમાં યંગ છોકરીઓ માટે સર્વાઇકલ કેન્સર રસીકરણ માટે ભંડોળ ઊભું કરવાનો સમાવેશ થશે, જે લાંબા ગાળાની અસર અને નિવારક સંભાળ સુનિશ્ચિત કરશે. આ કાર્યક્રમમાં આરટીએન ડોક્ટર નીતા વ્યાસ, અધ્યક્ષ, જિલ્લા કેન્સર જાગૃતિ, નિવૃત્ત રાખી ખંડેલવાલ, અધ્યક્ષ કાર્યક્રમ અને જિલ્લા પિંક પલ્સ, નિવૃત્ત નેહા શાહ, પ્રમુખ આરસીએસ અસ્મિતા, નિવૃત્ત ડોક્ટર અંકુર કોટડિયા, સચિવ આરસી અસ્મિતા પિંક પરેડમાં સારીથોન અને વોકાથોનની શોભા વધારી હતી.
नमस्कार, मैं रोटेरियन राखी खंडेलवाल, इवेंट चेयर ये साड़ीथॉन और वॉकाथॉन के लिए, जो ब्रेस्ट कैंसर के अवेयरनेस के लिए हमने आज रखी है। All the Rotary clubs of Ahmedabad इसमें है। मेरा club rotary club of Ahmedabad Asmita इसको होस्ट कर रहा है। दूसरी बहुत सारी ऑर्गेनाइजेशंस हमारे साथ इसमें जुड़ी हुई हैं। संडे मॉर्निंग में बहुत अच्छा टर्नआउट पब्लिक का हुआ है। इसका मतलब है सब लोग कितने जागरूक हैं इस विषय के लिए। सबको, सारे रोटेरियंस इतना ज़्यादा काम करते हैं कैंसर अवेयरनेस के लिए। आज हमने अपने वॉकाथॉन साड़ीथॉन के माध्यम से लोगों को इसकी इम्पोर्टेंस बताई है और हमारे साथ में कुछ प्रोफेशनल डॉक्टर्स हैं, ऑन्कोलॉजिस्ट हैं, गायनिक्स हैं, जिन्होंने ये बताया कि early detection is the key जिससे हम ब्रेस्ट कैंसर को फाइट कर सकते हैं। So physical and clinical examination इस डिजीज़ के लिए बहुत ज़रूरी है। तो 40 above all the ladies से हमने रिक्वेस्ट की, हमने थ्रू मैमोग्राम्स भी उनको फ्री दिए हैं। तो हमारी कोशिश है कि हम अहमदाबाद को और पूरे वर्ल्ड को ब्रेस्ट कैंसर मुक्त करें। तो ब्यूटीफुल संडे मॉर्निंग में सब लोग यहाँ पर हमारे साथ हैं। मैं सबका एज अ इवेंट चेयर तहे दिल से धन्यवाद करती हूँ।
હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરી.
અને રોટરી ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3055નો આ ભાગ છે. રોટરી ઇન્ટરનેશનલ, આપ સૌ જાણો છો એમ, વિશ્વનું સૌથી મોટું ઓર્ગેનાઇઝેશન છે, એનજીઓ છે, જે 200થી વધુ દેશોમાં 35,000થી વધુ ક્લબ સાથેનું સંગઠન છે. આપણા ગુજરાતમાં ઉત્તર ગુજરાત, અમદાવાદ, કચ્છ અને વેસ્ટર્ન રાજસ્થાનના કેટલાક પાર્ટ મળીને જે ડિસ્ટ્રિક્ટ 3055 બને છે, એનો આ વર્ષે હું એડમિનિસ્ટ્રેટિવ હેડ છું. રોટરી દ્વારા અનેક વર્ષોથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે. એમાં સૌથી મોટું જો કાર્ય હોય તો એ છે પોલિયો નિર્મૂલનનું, જે 1985થી રોટરીએ બીડું ઝડપ્યું હતું ને આજે વિશ્વના બે દેશો સિવાય સમગ્ર વિશ્વમાંથી જે પોલિયો નાબૂદી થઈ છે એમાં રોટરીનો સિંહ ફાળો છે. હવે આપણા ભારતમાં અને આપણા વિસ્તારમાં જે રીતે કેન્સર વિવિધ પ્રકારના કેસીસ વધી રહ્યા છે, એ જોતાં રોટરીએ ડિસ્ટ્રિક્ટ 3055એ આ વર્ષે એવું નક્કી કર્યું છે કે આપણે કેન્સર અવેરનેસ માટે વધુમાં વધુ કામ કરીએ અને એ અંતર્ગત ઓક્ટોબર મહિનો એ બ્રેસ્ટ કેન્સર અવેરનેસનો મંથ છે, એટલે આ મહિનામાં અમે આ એક સુંદર પિંક પરેડનું આયોજન કર્યું છે, જેમાં અમદાવાદની 38થી વધુ ક્લબો અને ગાંધીનગરની બીજી બે ક્લબ એમ કરીને ટોટલ 40 ક્લબો દ્વારા અહીંયા આ પિંકેથોનમાં સારીથોન અને વોકેથોન જે બંને આયોજન છે, મહિલાઓ પિંક સાડીમાં આવી છે અને બાકી જેન્ટ્સ જે છે એ લોકોએ પિંક ટી શર્ટ સાથે છે અને અમે આ સ્તન કેન્સર બાબતે જાગૃતિ ફેલાવવાનું આજે આ બીડું ઝડપ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમમાં અમારી સાથે સ્ટર્લિંગ હોસ્પિટલ પણ જોડાઈ છે અને એ લોકોએ અમને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ સહયોગ કર્યો છે અને સાથે સાથે જેટલા પણ લોકો અહીંયા પાર્ટિસિપન્ટ્સ આજે થયા છે એ તમામ પાર્ટિસિપન્ટ્સને સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમને મેમોગ્રાફી એમની નિઃશુલ્ક કરી આપવામાં આવનાર છે અને સાથે સાથે આવનારા સમયમાં પણ રોટરી આ વિષય ઉપર કામ કરવા માટે પ્રતિબદ્ધ છે.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।